અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરના વરાછા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. વરાછા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરી 1.52 લાખનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો છે. આ સાથે જ બે આરોપીની કરવામાં આવી છે ધરપકડ, જ્યારે ત્રણ ઈસમોને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાના પગલે વરાછા પોલીસ જાણે ઊંઘતી ઝડપાઈ હોય એવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે, સુરતના વિવિધ વિસ્તારોની અંદર આ જ પ્રકારે દારૂની બધી હોય છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાના પગલે સ્થાનિક પોલીસ પણ ઊંઘતા ઝડપાઈ છે. અરવિંદ રાઠોડ, GTV news, Surat.